ડુમસ બીચ પર ટેમ્પો ચાલકનો આતંક સામે આવ્યો છે. દરિયા કિનારે બેફામ રીતે ટેમ્પો ચલાવી પર્યટકોના જીવ જોખમમાં મૂકી હેરાન પરેશાન કર્યા હતા. ડુમસ બીચ પર ટેમ્પો ચાલકનો આતંક સામે આવ્યો. દરિયા કિનારે બેફામ રીતે ટેમ્પો ચલાવી પર્યટકોના જીવ જોખમમાં મૂકી હેરાન પરેશાન કર્યા હતા. કેટલાક લોકોએ ટેમ્પો ચાલકને સમજાવવાનો પ્રયાસ પણ કર્યો, પરંતુ ટેમ્પો ચાલક ન સમજ્યો અને સતત ગફલતભરી રીતે ટેમ્પો હાંકી લોકોને હેરાન પરેશાન કર્યા હતા. જોકે સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થતા ડુમસ પોલીસ હરકતમાં આવી છે અને ટેમ્પો ચાલકની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.